નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી કુબેરેશ્વર મહાદેવ કુબેર ભંડારી મંદિર કરનાળી ખાતે દેવ દીપાવલી નિમિત્તે પરંપરાગત રીતે ભવ્ય શોભાયાત્રા નીકળી. શ્રી કુબેરેશ્વર મહાદેવ કુબેર ભંડારી મંદિર કરનાળી ખાતે દેવ દીપાવલી નિમિત્તે પરંપરાગત રીતે નીકળતી ભવ્ય અલૌકિક નગરયાત્રા ઉત્સવ ખૂબ જ ધામધૂમથી અને હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો. નગરયાત્રામાં ભવ્ય રીતે કરનાળી ખાતે કુબેર દાદાની પાલખી શણગારવામાં આવી અને દાદાના પ્રાંગણમાં ખૂબ જ સરસ રીતે અને ભવ્યતાથી નગરયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંદિરના પૂજનીય મહંત શ્રી, આદરણીય સંતગણ, સન્માનીય ટ્રસ્ટીઓ, સન્માનીય મહેમાનો, કર્મચારીઓ, આસપાસના ગામના ગ્રામજનો તેમજ દૂર દૂરથી પધારેલા કુબેર ભક્તોએ ખૂબ જ ભાવપૂર્વક નગરયાત્રામાં દર્શનનો લાભ લીધો અને મંત્રમુગ્ધ થયા. સંગીતના સથવારે અને પરમ પૂજ્ય મહંત શ્રી દિનેશગીરી મહારાજ, મહંત શ્રી નંદગીરીજી, ટ્રસ્ટી પરિંદુ ભગત કાકુજીના સથવારે આ નગરયાત્રા ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો.
आज कुबेरेश्वर महादेव मंदिर की तरफ से जो है देव दीपावली के उपलक्ष्य में, देव दीपावली के दिन कुबेर दादा गांव के जो राजा हैं, सोमेश्वर महादेव मंदिर गांव के राजा कहलाए गए हैं, वहां पर वो वार्षिक हिसाब के चोपड़ा दिखाने के लिए गाजे बाजे के साथ पूरे गांव समाज के साथ सब लोग वहां पर जाकर के गांव के जो राजा हैं सोमेश्वर भगवान, उनको हिसाब का चोपड़ा दिखा के वहां पूजा आरती करके कुबेर दादा अपने कक्ष में वापस आते हैं। ये बरसों से चली आ रही परंपरा को आज भी उसी तरीके से निर्वहन किया जा रहा है।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.